બોલો જગ્યા ભોમ કી જય હો. બોલો નકળંગ ભગવાન કી જય હો. એ જી સતગુરુ તમારી સાહેબી, તું સમઘટ રે સમાય. આ મેદી કેરા પાનમાં ઓ લાલી રે છુપાય. મેદી છે ને, તમે હાથમાં હારી રાત લઈને હુઈ રહો, પણ નહીં લાગે. વાટી ઘોટીને તમે હાથે બોધજો ને તો જ લાગે. હવે શ્રાવણ મહિનો આવે છે, પાર્વતીને મળવા જવું છે. જેવા જોય છે, જેવું શંકર ભગવાન પણ કહે છે અને ચેવી દેવ સંભા. એ આવી શ્રાવણ ત્રીજ શિવલે, આવે શ્રાવણ ત્રીજ રે. પિયરીએ મળવા મેલજો હર બોલો દે. એ આવી શ્રાવણ ત્રીજ શિવલે, આવે શ્રાવણ ત્રીજ રે. અરે પિયરીએ મળવા મેલજો હર બોલો દે. એ ઘણો કુઠીના મગ પરબતે, ઘણો કુઠીના મગ રે. તે ચેડે મળવા મેલશો હર બોલો રે. તે ચેડે મળવા મેલશો હર બોલો રે. એ વને કવાની લેર વાયરિયા, વને કવાની લેર રે. આ કોઠીના મગ હળે પડ્યા હર બોલો દે. આ કોઠી ના મગ હળે પડ્યા હર બોલો દે. બોલો સતગુરુ. હવે પાર્વતીજી કીધું, કોઈ ઋષિ બળતા નહીં. હવે પાર્વતી કીધું કે શંકર ભગવાન, મારે મળવા જવું છે. શંકર ભગવાને કીધું કે ના, જાવું નથી. હવે હઠ પકડે કે મારે બેનપણી અહીંયા વાટ જોઈ છે, મારે જવું જ પડશે. તો કે છૂટકો નથી, કોંદડો રમવા હારું તાકીને બેઠી છે અને છૂટકો નથી. તો કે તમારે જવું હોય ને તો મારો ના નથી. કોઠીમાં આપણે મગ પીડ્યા છે બે કળશી, એક બે દણો દણો ગણો પરો અને પછી જો. પાર્વતી કીધું કે હું આ કાર ગણી રહું આટલા બધા. હવે પાર્વતી બેઠે બેઠે વિચાર કર્યો કે વાહ કવાની લેર વારિયા, કોઠીના મગ તો બધા હળી જોય, બધા હળી ગયા. હવે પાર્વતી કીધું કે ભગવાન, મારે મળવા જવું છે. કે મેં તને કીધું હતું ને, પણ કે શું હું ગણું, હાથમાં દોણો લઈને ભાગી જાય છે. તો કે કોઈ કરતો. હવે ચેવું પાર્વતી કહે છે ને ચેવું દેવ શંભા. એ આવી શ્રાવણ ત્રીજ શિવદે, આવે શ્રાવણ ત્રીજ રે. પિયરીએ મળવા મેલજો હર બોલો રે. પિયરીએ મળવા મેલજો હર બોલો રે. એ ઘણો પેપળિયા પાન પાર્વતી, ઘણો પેપળિયા પાન રે. કે ચેડે મળવા મેલશો હર બોલો રે. કે ચેડે મળવા મેલશો હર બોલો રે. એ વાને કવાની લેર વાયરિયા, વાને કવાની લેર રે. એ પેપળ પાન તો છરે પડ્યા હર બોલો રે. આ પેપળ પોન તો છરે પડ્યા હર બોલો રે. બોલો સતગુરુ. હવે પાર્વતી કીધું કે ભગવાન શ્રાવણ ત્રીજ તો ઢુકડી આવે છે અને મારે બેનપણીઓ વાટ જોઈ રહી છે અને મારે જાવું રમવા અને હટ મેલો. હવે શંકર ભગવાને વિચાર કર્યો કે એમ કરો, કોઈ મારો ના નથી, આપણે ઓગણે પેપળી ઊભી છે ને, એક બે એક બે પોન બધા ગણો પરા અને પછી તો મોચો ના પાડું હું. હવે પાર્વતી કીધું કે આટલો મો કાર પોન ગણી રહ્યું અને કાર મળવા દઉં. હવે કીધું કે વાહ વાયરિયા કવાની લેર, પેપળના પોનને બધે ચરી જાકે. હવે તેર તેર શ્રાવણ ત્રીજ ઢુકડી આવે છે કે ભગવાન મળવા તા કે મેં તને કીધું ને પેપળના પોન ગણી પરા, પણ કે બાઈ મોણો હું ચોક ગણવા દઉં, પોન તો પહોંચસ શેમાડે છરી ગયા કોઈ શું ગણું કે? તો કે જાવું હોય ને તો હું ભેળો આવું. હા, તારે જાવું હોય તો હું ભેળો આવું કે. તો કે એમ કરો, તમે ઝીલો પરા અને શેલી બેલી બધી ઉતારો પરી, ભભૂત ન આવી જોઈએ, મારી બેનપણીએ મને હોય. તો કે આ સેથી પોસ ગણી શેલી વધારે શું પડવાની છે, તારે મુખ હોય તો તેડી જા, નકર તારે ને મારે ચોય જવું નથી. હવે પાર્વતી કીધું કે સત્તો હવે આ મોન છે નહીં, હેડો કે હેડતો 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 મોટો ગોમ આવ્યું અને દાડો આચમો. હવે પાર્વતી કીધું કે એમ કરો, હવે આ ગોમમાં આપણું દેવળ તો હશે જ ને, હેડો કે 4-5 રાતનો અને સવારના વહેલા ઉઠતા હેડ છે. હવે દેવળમાં જઈને રાત રહ્યા છે અને શંકર ભગવાનને તો મોલકુર બેહાર્યા છે અને તમે બેહો ને હું જોઉં છું આપણે ખાવા લેવા ગોમમાં તાળું આડું જઈ અને વહેલું આવજો પિયર. તાર તો 100 મહિના છે. શંકર ભગવાને કીધું કે હમણે આવે હમણે આવે હમણે આવે ખાવા લઈ, કોઈ કે આવે કરે નહીં. હવે શંકર ભગવાન તો અહીંયાથી ઉપડ્યા છે અને મોસીનો લીધો વે અને પાર્વતીના પરમણે મોજડી સીવાડી આન બેઠા પગ ઉપર પગ ચડાવીને. હવે પાર્વતી કીધું કે માં તારે જે લેવું હોય લેરો, કોસરો કાપડો જોડા, 100 મહિના છે મારે તો હું કરી આગળ શંકરદેવો ભરતાર. હવે પાર્વતીને માજીરી ચેવા જોય છે કેવી દેવ સંભા.
એ કર મોદડિયા મૂલ મુસીડા, કર મોદડિયા મૂલ રે. આ હેમાદળને દીકરી હર બોલો રે. એ કર મોદડિયા મૂલ પર રે,
કર મોદડિયા મૂલ રે.
આ ઓ હેમાદળને
દીકરી હર બોલો રે.
એ ન થાય મોદડિયા મૂલ
પરબતે, ન થાય મોદડિયા મૂલ રે. આ
ઘણા દાડાનો ભૂચો હોય રહ્યો હર બોલો રે. એ જોનો મોસી હુઈ રહ્યો હર બોલો રે.
બોલો સતગુરુ.
હવે કીધું કે એ મોસી, આ મોદડીનું મૂલ કર અને હું હેમાદળની દીકરી છું, પાછી ઓળખજે. કે ઓળખશે તો ખરી, પણ આ મોદડીનું મૂલ ન થાય અને ઘણા દાડાનો ભૂખ્યો હતો. કોઈ નહીં કે ચો તું માથું મોઢું ધોયું, આખી બજાર પડી છે ને, અહીંયા જાય છે કે જો. હવે જો જાય ચોય થાય મોટી અને ચોય થાય ખોળે. એ બેને કે માં લે તો એ જ મોદડી લે, હેડ ભાઈ કે અહીંયા. હવે આયા અહીંયા પાર્વતી કીધું કે મોસી, હવે આ મોદડીનું મૂલ કર. કે મારે મૂલ નથી જોઈતું, હું 6 મહિનાનો ભૂખ્યો છું, એટલે મને રોટલો ઘડીને જઈએ અને મોદડી લઈ જા, મારે જો અહીંયા પૈસા જોઈએ. કે મોસી મોઢે સંભાળીને બોલે, હેમાદળની દીકરી છું. કોઈ નહીં કે જા. ફેર બજારે બધે ફરીને આયા, ચોય એ બે નહીં. એની માએ કીધું કે રોટલો ઘડીને જીયન પરો લઈને તાંદા રવાના મોદડી. તો કે રોટલો ઘડીને આલ્યો. એમ નહીં કે તું મને મોહળીને રોટલો મોઢામાં ઘલાય કોળિયો અને પછી મોદડી રવાના છો. કે મોસી મોઢે સંભાળીને બોલ. કે મેં શંકરદેવ ફરતા તો ને એને નથી ખવાર્યું, તું તો શું ખવારું? કોઈ નહીં કે હેડો પરો. ગોમમાં જાય હરી ફરીને આયા પાછા. કે માં મોદડી લે તો ઈ જ લે. હેડ ને કે હું રાખું શેડો આડો, તું બે મોઢા ભરાઈને પરો, વાર ક્યાં થશે?
હવે કોળીઓ લઈને મોઢા અમે કર્યો, નવલખો હાર હતો. શંકર ભગવાન આડ્યા તે લડાફ દઈને હાફ થઈને પીડ્યો હોય. હવે શંકર ભગવાને કીધું કે તુને રાખું ને અને મો જાતરો કનળી વનમાં, હવે મારે જોઈતી જ નથી કે. હવે શંકર ભગવાન દાતે રહ્યા કનળી વનમાં. પાર્વતી તો ફોફા મારી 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 થાચ્યો. હવે શંકર ભગવાનની ચીડી રોય છે અને ચેવી દેવ સંભા આવડશે હેસ નહીં, નકર ભાઈ જઈએ. એ ઉપડો
હાવેણે લીધા હાથમાં ભીલે રાણે, હુડો હાવેણે લીધા હાથમાં, કોઈ કોરણીયો કોડવાને જાય રે, કોઈ કોરણીયો કોડવાને જાય રે, મુખ બોલો અરે મહાદેવની.
એ હાવેણે
લીધા હાથમાં ભીલે રાણે, હુડો હાવેણે લીધા હાથમાં, કોઈ કોરણીયો કોડવાને જાય રે, કોઈ કોરણીયો કોડવાને જાય રે, મુખ બોલો અરે મહાદેવની.
એ ચાને કરો મેઘમલાર રે ભીલે રણે, ચાને કરો તો મેઘ મલાર ને તમે ચાના કેવી ઘરા નારાને, તમે ચાના કેવી ઘરા નારાને, મુખ બોલો અરે
મહાદેવની.
બોલો સતગુરુ. હવે પાર્વતીએ ભીલી રણીનો વેહ લીધો છે અને હવે શંકર ભગવાનની ચીડી ઉતર્યા છે ગોતવા. હવે શંકર ભગવાન તો અહીંયાના વડલા હેઠે બેઠા હતા, પોનડામાં જ ઉઠાઈ ગયા. હવે જઈને પોતે તો મેઘ મલાર કર્યો. શંકર ભગવાન ઊંઘમાં હતા ને જાગ્યા સુબારના. આ કોણ કે આવા રાગ કરે કે? બીજી ફેરનો મેઘ મલાર છો, પગા ઉપર પોતે થઈ ગયા. ઓહો, તો છે તો કે આ દરડી. હવે શંકર ભગવાન ચેવું કહે ને ચેવી દેવ સંભા.
એ પાર્વતી પિયરીએ વળાવશા ભોળા પિયરીએ વળાવશા ને કોઈ ગંગા કરશે ઘરના કોમને, કોઈ ગંગા કરશે ઘરના કોમને, મુખ બોલો હરે મહાદેવની.
ગોપર
એ પાર્વતી પિયરીએ વળાવશા ભોળા શંભો, પાર્વતી પિયરીએ વળાવશા ને કોઈ ગંગા કરશે ઘરના કોમને, કોઈ ગંગા કરશે ઘરના કોમને, મુખ બોલો હરે મહાદેવની. બોલો સતગુરુ દેવ. હવે શંકર ભગવાન તો બેઠા થઈ ગયા. ઓહો હો હો, કે શું છે કે? તો કે તમારે શું છે, ચમ તમે ઊભા છા કે? તો કે પાર્વતીને હું પિયર વળાવું પરી અને ગંગા તમે આવીને ઘરના કોમ કરો. હવે ગંગા ચેવું કે ચેવી દેવ સંભા. એ મોઢે સંભાળીને બોલજે ભોળા શંભો, મોઢે સંભાળીને બોલજે ને મારો ભીલડો ભાલો રે તુને મારશે ને મારો ભીલડો ભાલો રે તુને મારશે, મુખ બોલો હરે મહાદેવની. એ મોઢે સંભાળીને બોલજે ભોળા શંભો, મોઢે સંભાળીને બોલાજે ને મારો ભીલડો ભાલો રે તુને મારશે, મુખ બોલો અરે મહાદેવની. બોલો સતગુરુ. હવે કીધું કે મોઢે સંભાળીને બોલ દે, મારા ભીલને ઓળખે કે નહીં તું? તુને પારોળી મારી નાખશે, વેધી નાખશે. હવે ભોળો શંભુ ચેવું કહે ચેવી દેવ સંભા. એ કોકણ મેડળ મારા હાથમાં ભોળા શંભુ, કોકણ મેડળ મારા હાથમાં ને અમે આવતા ભેલાને બાળી નાખશું ને અમે આવતા ભેલાને બાળી નાખશું, મુખ બોલો અરે મહાદેવની.
એ કોકળ મેડળ મારા હાથમાં ભીલે રાણે, કોકળ મેડળ મારા હાથમાં ને અમે આવતા ભેલાને બાળી નાખશું ને અમે આવતા ભેલાને બાળી નાખશું, મુખ બોલો હરે મહાદેવની. મુખ બોલો હરે મહાદેવની. બોલો સતગુરુ દેવ કી જય. કે કોકળ મેડલ મારા હાથમાં છે, ગાઉ માથે હું આવતા ભીલન બાળી નાખીશ, પછી મને ચોથી મારશે એવું હોય તો? કે એક છે કે અમારે ભીલની અવળી રીત છે, હવને હવળે અને અમારે અવળી રીત છે. કે બોલો કે અમે કામ કરશો? તા કે તૈયાર. હવે ભીલી રોણી ચેવું કહે છે અને દેવ સંભા ચેવું. એ અમારે ભેલાને અવળી રીત છે ભોળા શંભો, મારે ભેલાને અવળી રીત છે, કોઈ નર રે નાથે નારી રીઝવે, કોઈ નર રે નાથે નારી રીઝવે, મુખ બોલો હરે મહાદેવાની. એ મારે ભેલાને અવળી રીત છે ભોળા શંભો, મારે ભેલાને અવળી રીત છે, કોઈ નર રે નાથે નારી રીઝવે, કોઈ નર રે નાથે નારી રીઝવે, મુખ બોલો હરે મહાદેવાની. બોલો સતગુરુ. હવે કીધું કે મારે ભીલંદ ભાઈ અવળી રીત છે, નર નાથે નારી રીઝવે તો તો હું આવું, નકા નહીં, નકા વાત ન કરતો. હવે ભોળા શંભુએ કીધું કે એ તૈયાર, તમે જેમ કહો એમ સારું તાર કે. હવે ભીલી રણે કેવું કહે છે ને કેવી દેવ શંભા. એ ભભૂત ભોળાને લીધા હાથમાં ભોળા શંભો, ભભૂત ભોળાને લીધા હાથમાં, કોઈ થાગડ થઈ અને ભોળો નાથિયા, કોઈ થાગડ થઈ અને ભોળો નાથિયા, મુખ બોલો હરે
દેવની.
એ ભભૂત ગોળાને લીધા હાથમાં, ભોળા શંભો ભભૂત ગોળાને લીધા હાથમાં, કોઈ
થાગડ થયા ભોળો નાથિયા, કોઈ થાગડ થયા ભોળો નાથિયા, મુખ બોલો હરે મહાદેવની.
એ ઓસથી ઓસરું
ભાળ રે ભોળા શંભો, ઓસથી ઓસરું ભાળ રે, તુને જોવા લાગ્યા દીનો નાથ રે, તુને જોવા લાગ્યા દીનો નાથ રે, મુખ બોલો હરે મહાદેવની.
એ ઓસથી ઓસરું
ભાળ રે ભોળા શંભો, ઓસથી ઓસરું ભાળ રે, તુને જોવા લાગ્યા દીનો નાથ રે, તુને જોવા લાગ્યા દીનો નાથ રે, મુખ બોલો હરે મહાદેવની.
બોલો સતગુરુ દેવ કી જય. બોલો જગ્યા ભોમ કી જય. બોલો નકળંગ ભગવાન કી જય. હવે પાર્વતી કીધું કે તમે નાથો અને મો રાજી છું તો આવું, નકા નહીં. તાર ભગવાને તો ભભૂત ગોળા હાથમાં લીધા, ઝેર અંબા પડી ગયા છે, ઝેર અંબા પડી ગયા છે. તે ઉલડી ઉલડીને રમે. રાજી બેહણીએ લીધી. પાર્વતી તો હસી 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 ગોટો થઈ ગયો કે ઊંચું ભાળો ઊંચું, તમને કે ભગવાન જોવા લાગ્યા છે. હે, કે દીનોનાથ તમને જોવા લાગ્યા છે. કે મેં તને ઓળખી હતી. તા કે મેં તમને ઓળખ્યા હતા. કે તારી ચૂપ ને મારી ચૂપ, હેડ સોના મોના ઘર ભેળા થઈ જા. એટલે સોના મોના થઈ ગયા ઘર ભેળા. કાધું બીજું કર્યું રાજ.